વડોદરા ખાતે યુનિટી માર્ચને આવકાર આપવામાં આવ્યો. રાત્રે લોક ડાયરાનું આયોજન કરાયું. વડોદરા ખાતે યુનિટી માર્ચને આવકાર, રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના મેયર, સાથી કોર્પોરેટર સાથે ગરબે ઘૂમ્યા હતા. શહેરના નવલખી મેદાનના ખાતે કીર્તિદાન ગઢવીના ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મેયર, ધારાસભ્યો, મંત્રીઓ, કોર્પોરેટરો, ભાજપા અગ્રણીઓ અને શહેરજનો ઉપસ્થિત રહ્યા હતા. ડાયરામાં ધાર્મિક ભજનોએ સમા બાંધી હતી. કીર્તિદાન ગઢવીએ ભગવાન શ્રી કૃષ્ણ પર ધાર્મિક ભજન પ્રસ્તુત કરતા મેયર પિંકીબેન સોની, સાથી કોર્પોરેટરો અને મહિલા અગ્રણીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. મહિલા મોરચાનો ગરબો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.
શિવજી શોભે છે કૈલાસ ગામ છે તેરો કૃષ્ણા ચારણા નંદી ચડાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ. છે ચાર વેદની વાત, ભોળાને ભજી લો, શિવને ભજી લો, ભોળાને ભજી લો, એ ભોળાને તમે ભજી લો ને દીનનાથ, શિવને ભજી લો ને દીનનાથ.
અખંડ ભારતના ઘડવૈયા અને ભારતના લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગેવાનીમાં ગુજરાતભરમાં, ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે એ નિમિત્તે લોક ડાયરો પીરસવાનો મને અવસર મળ્યો, એના માટે હું સદનસીબ છું. ધન્યવાદ.
સંદેશો યુવાનોને સરદાર સાહેબના.
બસ, સરદાર સાહેબમાંથી જેટલું શીખાય એટલું શીખાય, કારણ કે જેટલું શીખીએ એટલું ઓછું છે. એ વ્યક્તિએ ભારત માટે પોતાની જાન રેડી દીધી, પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું. આપણે ભારત માટે શું કરી શકીએ એ સરદાર સાહેબમાંથી શીખવું જોઈએ. ધન્યવાદ.